શિયાળામાં તાકાત આપે તેવું એનર્જીથી ભરપૂર મિલ્ક રેસીપી. આ રેસીપી ઘણા બધા રોગોને દૂર કરે છે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું એનર્જીથી ભરપૂર મિલ્ક રેસીપી. તો અહીં મેં ડ્રાય ફ્રૂટ્સ લીધા છે, કાજુ, બદામ અને પિસ્તા. તેમાં થોડો ખજૂર પણ એડ કરેલો છે. અહીં આપણે આજે કાજુ, બદામ અને પિસ્તા લીધા છે, તેને ક્રશ કરીને આપણે સરસ તૈયાર કરી લઈશું.
અહીં મેં લો ફેટ દૂધ લીધું છે, તેને હું સરસ રીતે ગરમ કરી લઈશ. અહીં દૂધને લો ફેટ જ લેવાનું છે, કેમ કે હાઈ ફેટ હશે તો તમારો વજન વધશે, એટલે મેં લો ફેટ દૂધ લીધેલું છે. જો તમારે વજન વધારવો હોય તો હાઈ ફેટ દૂધ લઈ શકો છો. અહીં હું તેમાં હળદર એડ કરી રહ્યો છું. હળદર હેલ્થ માટે ખૂબ જ ફાયદો કરે છે.
ત્યારબાદ અહીં મેં કિમિયા ખજૂર લીધેલો છે. તમે જે સાદો ખજૂર આવે તે પણ લઈ શકો છો. કિમિયા
અહીં મેં કિમિયા ખજૂરનું સરસ કટિંગ કરી લીધું છે. તમે ચોપરની મદદથી પણ તેને ઘુમાવીને કટ કરી શકો છો.
અહીં મેં ડ્રાય ફ્રૂટ્સને પણ સરસ રીતે ક્રશ કરેલા છે. અહીં મેં મીડિયમ ક્રશ કરીને લીધા છે, જેથી તેનો ટેસ્ટ જળવાઈ રહે. અહીં આપણે થોડો અદરકનો રસ એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે ડ્રાય ફ્રૂટ્સ એડ કરશું. ત્યારબાદ તેમાં થોડો ખજૂર આપણે જે કટિંગ કરીને રાખેલો છે તેને એડ કરશું. અહીં હું દૂધને બે મિનિટ ઉકાળી લઈશ. અહીં બે મિનિટ જેવો ટાઈમ થયો છે અને આપણું દૂધ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ જ પ્રમાણે શિયાળામાં દૂધ ઘરે જ બનાવો, એકદમ હેલ્થી અને ખૂબ જ ઝડપથી તૈયાર થતું. આ હેલ્થી દૂધ પીવાથી ઇન્ફેક્શન અને બીજી ઘણી બધી બીમારીઓ દૂર રહે છે. અહીં આપણું પરફેક્ટ અને એનર્જેટિક મિલ્ક તૈયાર છે. શિયાળામાં ખૂબ જ ફાયદો કરે છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.